હલો મિત્રો, હું છું ગોપાલભાઈ ચૌહાણ. હવે આપણે શ્રાવણ મહિનાના દ્વિતીય સોમવારે આપણે નાગેશ્વર ધામ જઈએ છીએ કમલેશભાઈ સાથે. તો હવે કમલેશભાઈને અમે આપણે રાવલથી નીકળ્યા છીએ. હવે આપણી રિક્ષા આવી રહી છે, તો આપણે એમાં બધાને તમને ઇન્ટ્રોડક્શન કરાવું. જો આપણી રિક્ષા આવે છે, સસ્તું ભાડું અને સુતપુરની યાત્રા. જે આપણો આમાં સામાન છે બધો જોઈ લ્યો તમે, બકડિયા, ગેસનો ચૂલો અને આપણે પૂરી ટીમ છે. કે કોઈ એવું માની નહીં કે બુલેરો હોય કે તો જ આપણે એમાં જઈ શકીએ. રિક્ષામાં પણ એમ કે આ સેવા બધી થઈ શકે છે.
જય સિયારામ, જય નાગેશ્વર મહાદેવ. મિત્રો, આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે અને આજે અમારા મિત્રોને અમે બધા નાગેશ્વર ધામમાં જઈ અને યાત્રિકોને નિઃશુલ્ક ફરાળ બનાવી અને એનું વિતરણ કરશું. અને આજનું જે મેનુ છે એ સૂકી ભાજી છે, ફરાળી ચેવડો છે, ગુલાબ જાંબુ છે, છાશ છે અને કાકડી આજે સલાડમાં. આ બધું આજે મેનુ બનાવ્યું છે અને નાગેશ્વર ધામમાં ભગવાનને પેલું ભોગ ભોગ કરી અને બધા યાત્રિકોને નિઃશુલ્ક વિતરણ કરીશું. તો હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.
હા મિત્રો, હવે જે કમલેશભાઈ છે એના મિત્રોનું તમને ઓળખાણ કરાવું તો આ છે કરીમભાઈ, કે જેને આપણે મકાનના પાયારૂપ કરીએ કે એવો એક આધાર સ્તંભ છે. તો કરીમભાઈ, તમે કેટલા વર્ષથી આમાં સેવામાં જોડાણા છો?
હું દસ વર્ષથી આમાં સેવા કરીએ છીએ અમે, અને નાગેશ્વર પ્રસાદ દેવા જઈએ છીએ અને કમલેશભાઈ, અમે અને ગોપાલભાઈ ને બધા ભેગા જઈએ છીએ, જીત ને હર્ષિભાઈ બધા અમે ભેગા જઈએ છીએ. જય મહાદેવ.
હવે આપણે હર્ષિભાઈને પણ બોલાવશું.
હવે
કમલેશભાઈ, આ ભાઈનું નામ જણાવશું.
આ ભાઈ અશીભાઈ છે અને છેલ્લા પેલી છ સાત વર્ષ થયા નાગેશ્વર ધામમાં સેવા કરવા નિઃશુલ્ક અમારા ભેગા આવે છે અને બહુ સેવાભાવી માણસ છે. અને જે અમે કામ ચીંધીએ, જે કહીએ એ બધું માન રહિત છે એ માણસ અને બહુ સેવાનું કામ કરે. કોળી ભગત છે અને રાવલ ગામના છે અને બહુ સેવા કરે છે.
હાલો
મિત્રો, આ અમારે અશીભાઈ છે, આપણે જી સોરી જીયાભાઈ છે અને ટકારે ગામના રહેવાસી છે અને પોતાની રિક્ષા લઈને આવે છે અમારે.
જીવા.
અને એવું છે કે ભાઈ પોતે વાહન લઈને આવે ને એવું કોઈ એવો ભાવ મનમાં છે જ નહીં, એવી સેવા કરે છે કે અમારાથી પણ એની સેવા એની વધી જાય. અને અહીંયા નાગેશ્વર ધામમાં અને લોકોને પીરસ પીરસવાનું, મોટા મોટા ટોપિયા ઉટકવાના, બધું હંજવારી કરવાની, જે કોઈ બધું જ આ અમારા નિસલ અહીંયા નાગેશ્વર ધામમાં જીયાભાઈ સેવા કરે છે અને ભગવાન એને ખૂબ ખુશ રાખે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના. અને આ પણ બહુ મહેનતને પેલું કરે છે.
ટૂંકામાં આપણે એમ કહીએ કે રિક્ષા લઈને જે માણસ આવતો હોય એ પોતાના માટે આવતો હોય, પણ જેવા રિક્ષામાંથી આપણે સામાન બામાન ઉતારીએ એટલે એમ એક ટૂંકમાં ઘરનું કામ જ છે એ રીતના રિક્ષામાં ઉતરી અને કામે લાગી જાય સવારથી સાંજ સુધી. હવે આપણે એથી વિશેષ તો એક જે દેહુર બાપા કરીને છે કે જે ઘણા વર્ષો થયા પૂજ્ય મોરારી બાપુના ભક્ત છે અને લગભગ એ ચાલીસ વર્ષ થયા તે આખું ભારત ભ્રમણ કરે છે.
પૂજ્ય મોરારી રામકથામાં વરેલા છે.
એવા આપણે દેહુર બાપાની મુલાકાત લઈશું. તો કમલેશભાઈ, એને પરિચય કરાવો.
જય સિયા રામ, જય નાગેશ્વર મહાદેવ. અમારે આ દેહુર ભગત છે અને આયર ભગત છે અને મૂળ નારણપુર કરીને ગામ છે અમારા રાવલની બાજુમાં, ત્યાંના રહેવાસી છે. અને ઘણા વર્ષો થયા મેં આ કામ ચાલુ કર્યું ત્યારથી બે હજાર પંદરથી આ દેહુર બાપા સેવામાં જોઈન્ટ છે અને ખૂબ સેવા કરે છે. અહીંયા નાન મોટાનું કંઈ રાખતા નથી અને એને કોઈ પોતાનું અભિમાન જ નથી એમ કે હું મારી ઉંમર મોટી, પણ બધી સેવા નાનામાં નાની સેવા કરે અને મોટી પણ સેવા કરે છે. એટલે એ પણ એક મળવા જેવા માણસ છે દેહુર બાપા. અને પૂજ્ય મોરારી બાપુની રામકથા ભારતભરમાં ગમે ત્યાં હોય તો એ કથા સાંભળવા અચૂક જાય છે. અને પૂજ્ય મોરારી બાપુ પણ આ દેહુર બાપાને ફેસ ટુ ફેસ વ્યક્તિગત ઓળખે છે. આવા દેહુર બાપાને આજે હું જય સિયારામ અને એને પગે લાગુ છું. બરોબર. અમારે ચંદુભાઈ છે, રાવલના નિવાસી છે અને અમારે નાગેશ્વર ધામમાં સેવામાં આજે બીજો સોમવાર થયો, બીજી વખત આવેલા છે. ત્યાં પણ એ ઘણી બધી મહેનત કરે છે, બરાબર. અને અંદર રસોડાનો વિભાગ સંભાળે છે અને ખૂબ સેવા કરે છે અને સ્વામિનારાયણ સંપ્રદાયને વરેલા છે. આ અમારે ધર્મેશભાઈ છે અને આપણે મહારાજ છે અને પોતે કંદોઈની સેવા કરે છે અને બધું તે રસોઈને લગતી તમામ વસ્તુ બનાવે છે. એવા ઓલરાઉન્ડર છે. અને અત્યારે નાગેશ્વર ધામમાં ફરાળને લગતી જે કાંઈ વસ્તુ અમારે બનાવવાની હોય એ પોતે બનાવે છે.